હવે આ 4-5 દી ગણી પડશે. જો આ જો આ બગાડવાળો છે ડેડું, આ એ
ભાવતું મને શું?
હવે પાઉંભાજીમાં એમ નહીં, વધારે પૂરતા રીંગણા જોઈએ તો એ કેમ કે
એ તો પાવ ને ભાજી હોય, આ થોડું પાવ ભાજી નથી.
હલો મિત્રો, જો ભાઈ છલી ના જાય ટાંકી. ભાઈ 21,000નું ટાંકીમાં ડીઝલ માઈ ગયું છે. હેલો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ? ઓકે, બધા મજામાં છો એવી આશા સાથે નવા વિડીયોમાં તમારા બધા મિત્રનું સ્વાગત છે. મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને આપણે ક્યારના ઉઠી ગયા છીએ. અને આજે મિત્રો વાત કરીને તો ઝાકર બહુ આવી, ફૂલ આવી. અને મારે છે ને મિત્રો હજી એક ભાઈની માંડવી પાડવા જવાની છે, એટલે ટ્રેક્ટર હું કાલ કાકાને ત્યાં મૂકી આવ્યો તો ભર હારવા. હવે ટ્રેક્ટર આવે ને એટલે હું માંડવી પાડવા જાઉં. અને જો આ બાજુનું વાતાવરણ જો, એટલે થાંભલો પણ નથી દેખાતો એવી ઝાકર આવી. એટલે કન્ટેનર વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે 39 મગફળી જોવા જઈશું, માંડવી પાડશું તે જોશું, અને મોટા બાપાને મગફળી 39 નીકળે છે એ આપણે જોશું. વિડીયોમાં આવશે. જે વરસાદની પરલી ગઈ હતી કેવી નીકળે કેવી ખેલી છે એ પણ તમને જોવા આ વિડીયોમાં મળશે. એટલે કન્ટિન્યુ આ વિડીયોમાં બન્યા રહેજો. મસ્ત મજાના મિત્રો નાસ્તામાં જો રોટલી વઘારેલ છે, છાશવાળું રોટલી વઘારેલ છે. મને બહુ શરદી જેવું છે જ, બહુ નથી જામે એમ જો. પછી ગોળને ઘી છે. અને અમારે મેડમ જો શીરાવે છે, એને સાંજે માથું દુખતું હતું ને, તાવ જેવું નહોતું. અત્યારે નથી ને? હે ને એને તાવ કે નહીં હોય
તાવ હોય તો ખાવું તો ખરું.
એવું ખાઈ તો તાવ ઉતરી જાય, તને ખબર છે. સારું, બીજું શું મિત્રો, અમારે રાયણ આવી પણ આમ તમે ઘટે નહીં, પાનનું તો કંઈ ના આવે. ઝુમખા ને ઝુમખા આવી, આમ જોતા તમે કંઈ ઘટે નહીં, એટલી બધી રાયણ આવી. સવાર થાય ને તો આમાં ફૂલનો થપ્પો થપ્પો થઈ જાય, થપ્પો. અને આ બાજુ હાલે છે ભાણા વિસરવાનું કામકાજ મંજુને. હાલો મિત્રો, વાગી ગયા છે 9:24 થઈ ગઈ છે. હું જાઉં છું માંડવી પાડવા થોડીક, અને દરબાવાડીએ જ જાઉં છું અહીંયા બાજુમાં. અને મંજુને એ જો આવે છે, કારણ કે અહીંયા હેઠા મોરમાં થોડું થોડું ખડ ને છે ને એ લઈ લઈએ. થોડું થોડું ખડ વધારે છે હેઠા મોરમાં, જે ખાલા હતા ને મગફળીના, એટલે આ મંજુને એ આવે છે ભેગા, એટલે લઈ લઈએ. દરબાડી આવો ને ભાઈ ભાઈ, જો ફરી કેટલા ને કેટલી મુકાવવા મીના છે, નેદવા જતા ને એની વેરી જ નહીં. હાલો મિત્રો, અમે નીકળી ગયા છે અમારી વાડી તરફ. નેદવાનું નથી એટલે મંજુ એ આવે છે, થોડું થોડું હેઠા મોરમાં ખડ એ નેદી લે. હવે જઈએ આપણે, અને હું થોડીક બાજુમાં માંડવી પાડવાની છે એટલે પાડતા આવું. જો અમારે અહીંયા બોર્ડ લાગી ગયો છે, આ બાજુ વરવાનું છે.
પાડે કે માંડવી ઉપાડો હે?
મને ઉપાડી
અહીં આમ તો હૈડા ઘણા હો ડેડો બીટીમાં ને.
આ હે એટલા હૈડા ના કહેવાય કે એને.
જો
જેમાં બીબડિયું તો જોર ઉપાડી ધોરી ફૂલ છે ને હજેલે.
બીબડિયું છે જો આ ડેડો જો આમાં જો આ ઉગવા મીનો. હવે આ 4-5 દી ગણી પડશે. જો આ જો આ બગાડવાળો છે ડેડો, આ એ બગાડવાળો.
પાછા અમારે ત્યાં ઉપાડી ને સીભડા કેમ બગડી ગયા ને હા એવું હા બગાડનો રાકેશ કે રાકેશ હું કે હા તો જો આવે હા જ આવે ને બગાડનો હા આવે.
જો આવો છે કંઈક ફાર. તે સુગંધ વાળો હા આવતો તો કે તડકો પડે ભાઈ એક નંબર. અને ચારે બાજુ મગફળી પડવા મીની છે. હવે અમારે જો આ 2-4 દી કણી છે ને પાડી જ નાખવી છે. હવે થોડાક ડેડવા કાચા છે અને ડેડવા બગડે છે, એ તકલીફ પડે છે. અને જો આપણે પાડોશીની માંડવી પાડતા હતા, વાપા આગો કરીને રાખી દીધું ટ્રેક્ટર, અહીંયા પડે છે. હવે જોવાય આગે આગે હાલો. એ તમારે શું કરવાના? ભતવાર લેવાનું છે કે ઘરે આવવાનું છે કે ઘરે વયું જવું? તે આ રોગ આ ખળના પાથર નાખી દે, લઈ જવાના છે કે રાખી દેવાના? એવું તે સારું. હાલો ભલે. હાલો ભાઈ, વાગી ગયા છે 12:55 થઈ ગઈ છે અને જમવાનું જો ભાણામાં પીરસાય છે. તમારે જમવું હોય તો હાલો. આજે તો વાડીએ બપોરા કરવાના છે એક નંબરના. પર સબ્જી છે ભાઈ બેંગનની. ઓહો, વાત ના પૂછો. હાલો કઈ ના આવે.
કોઈ ના આવે, કોઈ બાડીએ રીંગણા છે.
રીંગણાની એક તો અમુકને ઘણા ને ફૂલ ભાવતું હોય, તને ના ભાવે તો એવું ના હોય કે બધાને ના ભાવે.
કોઈ ના ભાવતું મને શું
હવે પાઉંભાજીમાં એમ નહીં વધારે પૂરતા રીંગણા જોઈએ તો એ કેમ કે
એ તો પાવ ને ભાજી હોય, આ પાવ ભાજી નથી.
હે. હાલો મિત્રો, તમારે ખાવું હોય તો આવી જાવ. અમે તો એક નંબરનું ખાઈ લઈએ. આમ જો મિત્રો, આ કે મને એ કે ભાવે ને અડધો વાઈટ કરી એક ના વેરા હે
ત્યાં કાઢી કાઢો માલ.
એ અડધો વાઈટ કવર્યો રીંગણાને ભાઈ. એને મોટા બાપાની વાડીએ, મોટા બાપાની વાડીએ જો આપણે એ તો તમને ખબર પડી કે ઘર હારું તો ત્યાં અહીંયા રોગો આવ્યો તો મગફળી જોવા. તો મગફળી આપણે 39 પાડી હતી અને વરસાદમાં પલળી ગઈ હતી ને એ આજ કાઢવાનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે. અને મગફળી એક નંબરની નીકળે છે મિત્રો. 2 થી 2.5 વીઘાની માંડવી નીકળીને 2 ટોલી જેવી નીકળી છે આપણે મગફળી. અને જો આ બાજુ કાઢવાનું કામ હાલે છે મસ્ત મજાનું, તમે જોઈ શકો.
ભૂકો ભાઈ બધો ફેલ થઈ ગયો છે. તમે ભૂકો જોવ ને તો ભૂકામાં કંઈ રહ્યું નથી ભાઈ. કારો કરી નાખ્યો છે, એક નંબર ફેલ ભૂકો કરી નાખ્યો છે. જો મગફળીની ટોલી પડી છે, આમ 39 મગફળી છે, 39 નંબર જોઈ શકો છો તમે. ડેડો આમાં જો આ એક ટોલી અહીંયા પડી છે, એક ટોલી ભરલ પડી છે અને આમાંથી ચારક વીઘા જેવું કટકું છે, એમાંથી 2 થી 2.5 વીઘા જેવું નીકળ્યું છે મારા અંદાજથી. નાનું કરજો મગફળી આવે. ચલો મિત્રો, હું ભર ખાલી કરી નાખો. હલો ભાઈ, વાગી ગયા છે 5 અને આપણે જવું છે ભાણવરે. ભાણવરે જવું છે ડીઝલનું બેરન ભરાવવા. જો અહીંયા બેરન બાંધી દીધું છે ટ્રેક્ટરમાં ઓલરેડી. અને આ બાજુ છે ને જો અલ્ટાની બેટરી આપણે છે, આ એ હાલતી નથી એટલે એને લેતો જાઓ અને એ બદલાવતો આવું, બરોબર. એટલે હાલો આપણે નીકળવું ભાણવરી, બનાવીએ વિડીયોમાં. અને પછી આપણે માંડું પાડવાનું જોઈએ, કાલ મુહૂર્ત કરી કે ના કરીશ કે પરમદી, પછી પરમદી મજૂર છૂટા થઈ જાય ને એટલે આપણે પાડી દેવાની છે. એટલે હાલો આપણે નીકળી ભાણવરી. ભાઈ મીટર ચાલુ થઈ ગયું છે અમારું મીટર ડીઝલમાં. ડીઝલનું બેરન ભાઈ ભરાય છે. એક નંબર મીટર ચાલુ થઈ ગયું, એટલે ખૂગે જોઈએ આપણે છેલ્લે આખા જો ભાઈ છલી ને જો ટાંકી ભાઈ 21,000નું ટાંકીમાં ડીઝલ માં ગયું છે કેને ભાઈ 21,400 500 કરી દે પૂરા, 21,500 પૂરા કરી દે ભાઈ. 21,500 બેરન ભરાયણું, ટાંકી ભરાયણી ભાઈ.